સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હવે આજે મારે પાછું એક વખત પેન્શનની વાત તમને કરવી છે. પેન્શનની વાત એટલા માટે કરવી છે કે ઘણા જે બધા નવા બધા માણસો અહીંયા આવ્યા છે અ, India થી ને બીજેથી ગમે ત્યાંથી, બધા આ સ્કિલ વર્કર્સ તરીકે અને કામ કરે છે, તો એ જે અત્યારે આ પેન્શન એટલે નેશનલ ઇન્સ્યોરન્સ તો એ પણ ભરે છે અને ટેક્સ એ ભરે છે. તો હવે એને પેન્શન મળે કે ન મળે, રાઈટ? અને મળે તો ક્યારે મળે અને કઈ રીતે મળે, અથવા તો એ હું ત્યાં વિદેશમાં જાય તો એને પછી પાછું એને કોઈ રિબેટ મળે વસ્તુ? આ બ- આ બહુ ઇમ્પોર્ટન્ટ છે એમ કે ઘણા માણસો પૂછે મને. મેં કીધું એ કે તમે ઈ કે આવી રીતે એમાં તો તમને કંઈ ખબર વાત નથી કરી ક્યારે, એ કે તમે પેન્શનનું ઘણું બધું વાત કરો છો. તો મેં કીધું આજે એ વાત કરીએ, મેં કીધું, કારણ કે you could be owed thousands of pounds if you worked in the U K for three years or more. ત્રણ વર્ષથી વધારે તમે અહીંયા રહ્યો, રાઈટ, તો તમે કદાચ એમ કે ઘણા બધા પૈસા એમ કે તમે તમારે તમને મળે એમ. એટલે તમને તો એટલે એના માટે મારે વાત કરવી છે. No need to be U K citizen or resident, okay? એના માટે એ જરૂરી નથી કે તમે UK ના રેસિડન્ટ હોય અથવા તો સિટીઝન હોય, રાઈટ? તમને છતાં પણ પેન્શન અહીંયા તમે કામ કર્યું હોય તો મળી શકે છે, ત્રણ વર્ષથી વધારે કામ કર્યું હોય તો, બરાબર છે? પહેલી વસ્તુ તો એ મારે તમને કહેવું છે કેવું છે એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બીજું, જનરલી આ પેન્શન તો કે જનરલી પેન્શન એટલે હું પેન્શન પેન્શન છે ને લગભગ સિક્સટી સિક્સ યર્સથી મળે છે ને હવે સિક્સટી સેવન થઈ જવાનું છે. Generally from age sixty seven, minimum ten year contribution, તમારું દસ વર્ષ ઓછામાં ઓછું કોન્ટ્રીબ્યુશન હોવું જોઈએ, તો સડસઠ વર્ષથી તમને પેન્શન મળવાનું ચાલુ થઈ જાય, બરાબર? અત્યારે પેન્શન કેટલું છે મળે છે? તો કે અત્યારે મળે છે લગભગ અગિયાર હજાર નવસો ને તોતેર પાઉન્ડ પર યર, એટલે eleven thousand nine hundred seventy three pound per year દર વર્ષે, ઓકે, આટલું મળે. અને પછી triple lock, what is triple lock? Triple lock શું છે એના વિશે મારે તમને વાત કરવી છે કે ટ્રિપલ લોક શું છે. પછી એમાં કયા કયા દર હોય છે આપણે જે ભરવાના, નેશનલ ઇન્સ્યોરન્સ ભરીએ તો એમાં class two, three and four contribution અને એ શું છે ક્લાસ ટુ, થ્રી અને ફોર, રાઈટ? તો એના મારે એના વિશે મારે વાત કરવી છે. અને No residence required. એના માટે પેન્શન માટે તમને કોઈ એવું નથી જરૂરી કે તમે અહીંના રેસિડન્સ હોય, રાઈટ? છતાં તમને મળી શકે છે પેન્શન એમ. અને add on to E U pension for qualifying year if appropriate, right? તમે ઈયુમાં કંઈ કામ કર્યું હોય, યુરોપિયન યુનિયન જે છે દેશ બધા યુરોપ દેશ, એમાં તમે જો કંઈ કામ કર્યું હોય અને ત્યાંથી પછી તમે આવ્યા હોય, માનો કે ત્રણ ચાર પાંચ વર્ષ, પાંચ જ છ વર્ષ કામ કર્યું હોય અને પછી અહીંયા આવ્યા હોય ને પછી અહીંયા કામ કર્યું હોય ને અહીંયા કામ કરીને પછી તમે રિટાયર્ડ થયા હોય, તો એ તમને એ પણ એડ થઈ શકે છે પેન્શનની અંદર અને તમે એ કાઉન્ટ થાય એટલે તમને એ પેન્શન મળે ટૂંકમાં, right? The triple lock. Triple lock શું છે? પહેલાં the triple લોક વિશે વાત કરું તો triple lock policy ensure the pension rises by the highest of average earning growth, U K inflation and U K or two point five percent. Triple લોકમાં એવું હોય છે કે ટ્રિપલ લોક એટલે કે જે દર વર્ષે ઇન્ફ્લેશન જે વધે, એટલે જે મોંઘવારી વધે છે જે પ્રમાણે, એ મોંઘવારીના છેલ્લા ત્રણ વર્ષની મોંઘવારીનો હિસાબ કરે અને એ કેટલી વધે છે એના બેઝ ઉપર તમને દર વર્ષે ઇન્ક્રીઝ એટલે વધે પેન્શન આપણું એમ, બરાબર? અને એમાં જો ટુ પોઈન્ટ ફાઇવથી નીચે હોય જો મોંઘવારી, તો એટલીસ્ટ અથવા તો ટુ પોઈન્ટ ફાઇવ તો મળે જ તમને એમ. Note, the triple lock doesn't apply once a drawdown commences if you live in certain countries like Australia, New Zealand or Canada due to international treaties. હવે આ એના માટે કહે છે કે તમે માનો કે બહાર રહેતા હોય બીજા દેશમાં, તો India માં રહેતા હોય ને India માં આપણે રિટાયર્ડ થઈ રિટાયર્ડ થઈને પછી India વયા ગયા, તો પછી પેન્શન, તો એના માટે જે આ ઇન્ક્રીમેન્ટ છે દર વર્ષે જે મળે એ ઇન્ક્રીમેન્ટ મળે, તો કે India ટ્રીટી નથી એટલે ત્યાં ન મળે, ઓસ્ટ્રેલિયામાંય નથી મળતું, ન્યુઝીલેન્ડમાંય ટ્રીટી નથી એટલે કે અને કેનેડામાંય નથી. એટલે તમે જો ત્યાં પરમેનન્ટલી વયા ગયા હોય તો તમને જે આ ઇન્ફ્લેશનને લીધે જે પેન્શન દર વર્ષે વધે છે એ ન મળે, રાઈટ? પણ તમે અહીંનું જ એડ્રેસ રાખ્યું હોય ને અહીંયા જ હોય અને તમે દર વર્ષે ત્યાં જતા હોય ફરવા, એ વસ્તુ જુદી છે, રાઈટ? તમે વતની અહીંના જ રહેવું પડે ટૂંકમાં એમ, અહીંયા રહેવું પડે. પણ હા, ટોટલી તમે વયા જાઓ, ઘણા માણસો રિટાયર્ડ થઈને અહીંથી, British people specially, English people, એ લોકો અહીંયાથી વયા જાય છે થાઈલેન્ડ ને ફિલિપિન્સ ને. તો ફિલિપિન્સ હારે ટ્રીટી છે એટલે ફિલિપિન્સમાં તમે રહેતા હોય ત્યાં, તો તમને જે દર વર્ષે જે મોંઘવારી વધે એ પ્રમાણે જેટલું વધે એ મળે. પણ જો તમે થાઈલેન્ડમાં રહેતા હોય તો નથી મળતું, કારણ કે એની હારે ટ્રીટી નથી. એટલે જેટલા જેટલા દેશો હારે ટ્રીટી છે ત્યાં મળે છે એમ આ વસ્તુ તમને. એટલે એ મેક શ્યોર, કારણ કે ઘણા ઘણા માણસો અહીંથી વયા જાય છે. The U K state pension currently, બરાબર છે, એ તો તમને ખબર છે, અગિયાર હજાર નવસો તોતેર ને પર યર છે. અને ક્યારે મળે? તો કે પાંત્રીસ વર્ષ ઓછામાં ઓછા તમે નેશનલ, એટલે મેક્સિમમ જો કર્યા હોય તો પાંત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષ કર્યા હોવા જોઈએ તો તમને મેક્સિમમ મળે. પાંત્રીસ વર્ષ નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો હોવો જોઈએ. તો એમાં એવું પણ છે કે માનો કે તમે બેબી એક્સપેક્ટ કરતા હોય ને બે બે ને એ માટે તમે હોય ઘરે ને કામ કરતા હોય ને એ તો એની જે મેટર્નિટી લીવ હોય તો એ દરમિયાન જે તો એના એ છે ને કાઉન્ટ થાય તમને કે કામ કરો છો, અથવા તો તમે ક્યારે એવી રીતે હસબન્ડ કોઈ ઓલા ઉપર હોય તો એ પણ કાઉન્ટ થાય, અથવા તો હસબન્ડ હસબન્ડ ઘરે હોય અને તમે જો નેશનલ ઇન્સ્યોરન્સ ભરતા હોય તો એનું નેશનલ ઇન્સ્યોરન્સ વાઈફનું એક્સ્ટ્રા હોય તો એ પાછું હસબન્ડને મળે. એટલે એવું બધું ઘણું બધું છે એમ. એટલે એ માટે તો આખો બ્લોગ પણ બીજો બનાવવો પડશે એના માટે તો એમ. હવે can top up buy back year from as little as hundred sixty five pounds each. હવે માનો કે તમે ત્રણ ચાર વર્ષ, ત્રણ એક વર્ષ કામ નથી કર્યું, રાઈટ? કામ નથી કર્યું, તમે કામ ગોતો છો પણ કામ નથી કર્યું, એટલે તમે પછી પાછા કામ તમે ચાલુ રાખ્યું હોય, પછી કામ કામ કરો છો તો તમે ત્રણેક વર્ષ પાછું કામ કર્યું તો ત્રણ વર્ષ પછી પેલ એ પહેલાંના તમે છે ને લાસ્ટ સિક્સ યર્સના છે ને તમે પાછું જો તમારે ભરવા હોય પૈસા નેશનલ ઇન્સ્યોરન્સના તો તમે ભરી શકો. મિનિમમ ઓછામાં ઓછા hundred and sixty five pounds per year, right? એ હિસાબે તમે એને એક્સ્ટ્રા તમે ભરી શકો, એટલે એ તમારા વર્ષ કાઉન્ટ થાય જે તમે કામ ન કર્યું હોય ને ન ભર્યું હોય તો, બરાબર? Can add to other E U country schemes. હા, એટલે મેં તમને વાત કરી કે બીજા ઈયુ સ્કીમ, ઈયુની હોય કોઈ પણ જે પહેલાંની સ્કીમ ને ત્યાં તમે ભર્યું હોય તો એ પણ તમને અહીંયા મળી શકે. Okay, buy back missing year from two thousand nineteen only. હમ એટલે કારણ કે છેલ્લા છ વર્ષ કાઉન્ટ થાય, એટલે બે હજાર ઓગણીસ, એટલે બે હજાર પચીસ હાલે, એટલે છ બે હજાર ઓગણીસથી કંઈ પણ મિસ થયું હોય તમારું પેન્શન તમે ન ભર્યું હોય, નેશનલ ઇન્સ્યોરન્સ ન ભર્યું હોય, નેશનલ ઇન્સ્યોરન્સ ન ભર્યો હોય તો તમે એ એડ કરી શકો છેલ્લા છ વર્ષની અંદર. Okay, start contribution per year hundred sixty eight for class two if overseas and working. તમે બહાર બહાર બીજે ક્યાંય કામ કર્યું હોય, માનો કે દુબઈમાં કરો છો કામ કે ક્યાંક બીજે વયા ગયા, તો તમે અહીંયા નેશનલ ઇન્સ્યોરન્સ તમારો ભરી શકો અને મિનિમમ એકસો સાઠ પાઉન્ડ ઓછામાં ઓછો તમે ભરો તો તમારે એ પેન્શન જ્યારે પેન્શનની એજ થાય ત્યારે એ કાઉન્ટ થાય, બરાબર? અને ક્લાસ થ્રી અને ફોર છે એ લગભગ આઠસો પચીસ પાઉન્ડ પર યર છે, રાઈટ? ક્લાસ થ્રી અને ફોર એટલે એ કામવાળા માટે નથી, સેલ્ફ એમ્પ્લોય માટે છે અને બિઝનેસવાળા માટે છે. Can add overseas pension year to qualify, એના માટે એને ઓછામાં ઓછા આઠસો પચીસ પાઉન્ડ ભરવા પડે ક્લાસ થ્રી અને ક્લાસ ફોર માટે. ક્લાસ ટુ હોય ને જો તમે કામ કરતા હોય તો ઓછા છે, હંડ્રેડ એન્ડ સિક્સટી એઇટ છે. અને આ તમને પેન્શન મળે ક્યાં સુધી કે જ્યાં સુધી આપણે પેમેન્ટ પેમેન્ટ અન્ટિલ ડેથ, આપણું જ્યાં સુધી આપણે ઓફ ન થાય ત્યાં સુધી આ પેન્શન આપણને લાઈફ ટાઈમ માટે મળે, રાઈટ? ચાલુ થાય એટલે.
હવે ખબર છે, ઓછામાં ઓછા ચાર વર્ષ તમે ભર્યા હોય તો એના પહેલાંના છ વર્ષના જે કંઈ હોય તો એ છ વર્ષના તમે ભરી શકો. ચાર વર્ષ માનો કે રિટાયર્ડ થવાના હોય તમે તમે અહીંયા ઇંગ્લેન્ડમાં આવ્યા હિસાબે એક દાખલો આપું, તમે ઇંગ્લેન્ડમાં આવ્યા UK માં અને તમારી એજ લગભગ માનો ને કે સાઠ વર્ષની છે, તમે કામ ચાલુ કર્યું અહીંયા, તો તમે છાસઠ એટલે સાતક વર્ષ ભર્યા, બરાબર છે? સાત વર્ષ ભર્યા તો ત્રણ વર્ષ નથી ભર્યા ને હજી પહેલાંના, તો એ ત્રણ વર્ષના તમે અહીંયા ભરી શકો પૈસા, તો તમને દસ વર્ષ ક્વોલિફાય થઈ જાય. દસ વર્ષે ક્વોલિફાય એટલે મિનિમમ તો તમને ઓછામાં ઓછા મળે પૈસા. પડ્યા ખબર? દસ વર્ષ જો ભર્યા હોય તો તમને ત્રણ હજાર ચારસો ને વીસ પાઉન્ડ દર વર્ષે મળે. કામ અહીંયા તમે સાત વર્ષ કર્યું, રાઈટ? પણ પછી ત્રણ વર્ષના ઓલા ત્રણ વર્ષના જે બાકી હતા એ ત્રણ વર્ષના તમે ભરી દીધા પૈસા તો મળે, રાઈટ? એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે વસ્તુ એમ કે, એટલે આ આ કર્યા આ કારણ કે ઘણા માણસોને ખબર નથી, કારણ કે દસ વર્ષ મિનિમમ તમારે ક્વોલિફાય થવું ક્વોલિફાય થવા માટે દસ વર્ષ ઓછામાં ઓછું તમે કામ કર્યું હોવું જોઈએ અહીંયા, નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો હોય તો તમને આ મળે. ઘણા માણસો અહીંયા આવીને કામ કામ કરે છે પણ કામ પ્રાઇવેટમાં કર્યું હોય અને આ નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો ન હોય, એને ખબર ન હોય બિચારાઓને કે અહીંયા શું છે. એવા ભાઈને મને મને એક એનો ફોન આવ્યો હતો ભાઈનો, તો એને શું થયું કે એને આવી રીતે કામ કર્યું છૂટક છૂટક બધી જગ્યાએ ત્રણ ચાર ચાર પાંચ વર્ષ સુધી, અને પછી પછી ભાઈ લાગ્યા પ્રોપર કામ કે જે નેશનલ ઇન્સ્યોરન્સ જે ભરતા હતા અને ભરતા હતા એ પછી તો એ પછી પાંચેક વર્ષ એને ભર્યો નેશનલ ઇન્સ્યોરન્સ. ત્યાં મીનવાઇલ એને રિટાયરમેન્ટ એજ થઈ ગઈ. એટલે એને કીધું કે તમે કે તો એને ઇન્ક્વાયરી કરી એટલે કીધું, ચોખ્ખું કીધું કે ભાઈ તમે દસ વર્ષ સુધી ભર્યો નથી, આવી તો ગયા હતા અહીંયા રહેતા હતા દસ વર્ષ બાર વર્ષ થઈ ગયા હતા પણ ભર્યો નતો, તો એ કે તમને નહીં મળે, પણ તમે એ કે છેલ્લા જે નથી ભર્યા એ છ વર્ષના જે છે ત્રણ વર્ષના એ જો તમે ભરી દો તો તમને મળે મળે. કારણ કે આ તો એક વર્ષનું ખાલી થોડું છે કે આ તો એક વર્ષ દર વર્ષે ત્રણ હજાર વીસ ચારસો ને વીસ દર વર્ષે મળે જ્યાં સુધી લાઈફ ટાઈમ એમ. No one can take it કે કોઈ એમ ન કહી શકે કે તમને ન મળે. ને એ પાછું તમે India માં હોય તો India માં મળે, પણ તમે ઇન્ફ્લેશન જે થતું ઇન્ફ્લેશન પ્રમાણે જે એક્સ્ટ્રા વધે એ ન એ ન મળે, પણ આ તો મળે જ તમને એમ પૈસા. અને એવી જ રીતે જો પંદર વર્ષ તમે કર્યું હોય કામ તો પાંચ હજાર એકસો ને એકત્રીસ પાઉન્ડ મળે. અને જો પાંત્રીસ વર્ષ પૂરેપૂરું કર્યું હોય કામ તો અગિયાર હજાર નવસો ને તોતેર, એ તો અત્યારે છે, પણ આ ઇન્ફ્લેશન જે પ્રમાણે વધીએ પણ દર વર્ષે વધીએ એટલે થાઉઝન્ડ્સ ઓફ પાઉન્ડ રિયલી કે આપણે માનો કે એંસી વર્ષ સુધી જીવીએ, એ પછી સાઠ વર્ષથી એંસી વર્ષ એટલે કેટલા થયા, રાઈટ? વીસ ને લગભગ ત્રેવીસ વર્ષ થયા ને, ત્રેવીસ વર્ષના હિસાબ કરો જોઈએ, ત્રેવીસ વર્ષના ખાલી અગિયાર હજાર નવસો ને તોતેર, અગિયાર હજાર નવસો ને તોતેર ગુણ્યા ત્રેવીસ, જો એંસી વર્ષ સુધી જીવીએ તો કેટલા થયા? બે લાખ પંચોતેર હજાર ત્રણસો ને સેવન્ટી નાઇન, એટલે ઓગણએંસી. પણ એમાં ઇન્ફ્લેશન પ્લસ કરો, ઇન્ફ્લેશન પ્રમાણે તો ઓછામાં ઓછા લગભગ સાડા ત્રણ લાખ પાઉન્ડ થાય ઓછામાં ઓછા પેન્શન. એટલે એમ છે, એટલે એવી રીતે વાત થાય છે. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ઘણા માણસોને બિચારાને ખબર નથી. અને અહીંયા પાછું બીજું એક પેન્શન છે, એ પ્રાઇવેટ પેન્શન હવે ચાલુ કર્યું છે. એટલે ગમે ત્યાં તમે કામ કરતા હોય તો ત્યાં પ્રાઇવેટ પેન્શન એ તમે ભરી શકો. આ તો ભરવો, પણ ઓલું પ્રાઇવેટ પેન્શન એ ભરાય. તો પ્રાઇવેટ પેન્શન તમે ભરો તો એ તો ગમે ત્યાં ગમે એ જગ્યાએ દુનિયાના કોઈ પણ છેડામાં હોય તમે ને વયા જાઓ તોય તમને એ પેન્શન તો મળે, રાઈટ? એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા ઘણા માણસો કહે કે તો પ્રાઇવેટ પેન્શન આપણે શું કઢાવી શકીએ, ભલે ને વર્ક વિઝા ઉપર છે? યસ, why not, એમાં કંઈ જરૂર નથી. I don't think કે એને કોઈ એવું રૂલ હોય કે ના ન કઢી, હા ન તમે કરી શકો. પ્રાઇવેટ પેન્શન ભરવું હોય તો ભરી શકો ને, why not? એનો એનો વાંધો હું પ્રાઇવેટ પેન્શન ન ભરવાનું? કારણ કે એન્ડ ઓફ the day તમારા પૈસા છે ને તમે ભરો છો. કોઈ ઇન્સ્યોરન્સ લ્યો, આપણે ઇન્સ્યોરન્સ જેવું જ થયું ને આ સોર્ટ ઓફ પ્રાઇવેટ પેન્શન, એટલે એ તો તમે કરી શકો. એટલે વધારે પગાર હોય તો એ તમારે ભરવા હોય તો ભરી શકો પ્રાઇવેટ પેન્શનની, રાઈટ? એટલે આવી રીતે બધું છે. તમે કીધું ચાલો આના વિશે તમને વાત કરું. આ ઘણા માણસોને ખબર નથી, મને ઘણા વખત પહેલાં ખબર નતા, એટલે આ ખબર પડ્યા એટલે તમે કીધું હાલો આપણે શેર કરીએ બંડડા હારે મિત્રો હારે તો મજા આવે. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.